ખેડૂત મિત્રો, આપ સૌને ખબર છે કે આ મહિનાની અંતિમ રવિવાર એટલે 28 સપ્ટેમ્બર, આ મહિનો નવમો મહિનો છે, સપ્ટેમ્બર મહિનાના રવિવારે એટલે આવતી 28 તારીખને રવિવારે હું, આપ સૌને ખબર છે કે પ્રવાસે નીકળું છું અને અહીંથી ધોળકા જાઉં છું. જે ખેડૂત મિત્રોને રસ્તામાં મને મળવું હોય તે મળી શકશે. તો હું રૂટ આખો સમજાવું છું કે વહેલી સવારે રવિવારે 28 તારીખને રવિવારે વહેલી સવારે હું અહીંથી રાજકોટથી નીકળીશ એટલે ચોટીલા જે છે એ કોઈને મળવું હોય તો મળી શકે, નહીં તો સીધું સાયલા. તો ત્યાં હું વહેલી સવારે 6 વાગ્યામાં પહોંચી જઈશ. ચોટીલા આજુબાજુથી કોઈને હળવદ, વાંકાનેર, થાનગઢ, જસદણ જ્યાંથી નજીક પડતું હોય એ લોકો મને મળવા આવી શકે છે. સાયલામાં તમે જુઓ તો રાણપુર, બોટાદ, ધ્રાંગધ્રા વગેરે જેને નજીક પડતું હોય એ મને મળવા આવી શકે છે. ત્યાંથી હું 1 કલાક પછી એટલે લીંબડી પહોંચી જઈશ. એટલે એમ સમજો કે લગભગ 6:30 7ની આજુબાજુ હું લીંબડી આવીશ. તો સુરેન્દ્રનગર, ધોળકા, લખતર જેને નજીક થતું હોય જ્યાંથી એ લોકો મને લીંબડી મળી શકે છે. ત્યાર પછી કલાક પછી હું બગોદરા પહોંચીશ. લગભગ એમ સમજો કે 10થી 11 વાગ્યાની વચ્ચે બગોદરા પહોંચવાની મારી ગણતરી છે. તો બાવળા, વટામણ, અમદાવાદ જે લોકોને નજીક પડતું હોય એ મને બગોદરા આવી શકે છે. યાદ રાખજો, ધોલેરા સભાના કાર્યક્રમ દરમિયાન હું કોઈની ફાઇલ ચેક કરી આપીશ નહીં, વ્યક્તિગત જવાબ આપીશ નહીં, કોઈને મળીશ નહીં. સામૂહિક કાર્યક્રમની અંદર જો કોઈની ફાઇલ ચેક કરવા બેસો, કોઈની વ્યક્તિગત જવાબ આપવા બેસો તો એક વ્યક્તિને અડધો કલાક ખાલી ગણો તો 6 વ્યક્તિ આવે તો 3 કલાક બગડી જાય. માટે ધોલેરામાં શક્ય નથી. ધોળકાની અંદર હું ત્યાં રાત્રિ રોકાણ કરવાનો છું, એટલે જે લોકોએ મને ધોળકા ખાતે મળવું હોય એ રાત્રે મળી શકશે. ખેડા, તારાપુર, વટામણ જેને જ્યાંથી નજીક પડતું હોય એ લોકો આવે. રાત્રિ દરમિયાન હું ત્યાં રોકાણ કરીશ. જ્યાં હોટલ હશે મારી ત્યાં તમે મને મળી શકશો. સભાની અંદર ભાગ લઈ શકશો, પણ સભામાં હું કોઈની ફાઇલ ચેક કરી આપીશ નહીં. સભાનો કાર્યક્રમ 2થી 5 વાગ્યા સુધીનો છે. છૂટું પડતા પડતા 6 કલાક થઈ જાય એટલે હોટેલે 7 વાગે કે 8 વાગ્યા પછી હું તમને મળી શકીશ. ત્યાં તમે મને પર્સનલ તમારી ફાઇલ હોય, કાંઈ પ્રશ્ન હોય તો એ પ્રમાણે મારો અભિપ્રાય લઈ શકો. યાદ રાખજો, હું મારો સ્પષ્ટ અભિપ્રાય જ આપું છું, કોઈને કશું લખી આપતો નથી. કેસ જે એ કરો ખોટી રીતે એવી સલાહ આપતો નથી. માત્ર ને માત્ર આ કેસની અંદર ખર્ચા કરાય કે નહીં એવો અભિપ્રાય આપીશ કે તમારા સંજોગોમાં આમાં શું કઈ બાજુ કેસ ઢળી શકે એમ છે, એવો સ્પષ્ટ અભિપ્રાય જોતો હોય તો જ આવજો. ખોટી અપેક્ષાથી મારી પાસે આવતા નહીં. ખોટા લોકોને હું પ્રોત્સાહન આપતો નથી, ખોટા કેસ કજિયા થાય એવું કરતો નથી. એ મારા સિદ્ધાંતો તમે મને યુટ્યુબમાં સાંભળતા હો તો જ મળવું. અને યોગદાન રાશિવાળો વિડીયો પણ ખાસ જોઈ લેવો. હજી આગળ હું રાત ત્યાંથી રોકાઈશ અને પછી ભાવનગર તરફ જવા નીકળીશ. એટલે જે લોકોને જ્યાં નજીક પડતું હોય ત્યાં મને મળી શકે છે. હું કહું ત્યાં જ મળવું એવું જરૂરી નથી. ધોળકાથી હું વટામણ થઈ અને આગળ નીકળીશ તો વટામણની આજુબાજુ જે લોકોને આણંદ, આણેજ, તારાપુર જેને નજીક થતું હોય એ મને વટામણ મળી શકે છે. ત્યાંથી પીપળી હું જઈશ એટલે વડગામ, ભોળાદ અને બોરસદવાળા ભાઈઓને મને મળવું હોય તો ત્યાં મળી શકે. ત્યાંથી ધોલેરા જઈશ, ત્યાંથી ભાવનગર જઈશ ને ત્યાંથી સિહોર થઈ અને રિટર્ન આવીશ. તો ભાવનગર જ્યારે જાઓ તો આજુબાજુની વ્યક્તિઓને જે નજીક પડતું હોય એ ધોલેરા, ભાવનગર, ટૂંકમાં હાઈવેના રૂટ ઉપર જ્યાં હું નીકળતો હોઉં ત્યાં તમે મને મળી શકશો. ભાવનગરથી સિહોર, સોનગઢ, સણોસરાને ઢસાદ અને ચાવણ થઈ બાબરા થઈ આટકોટ અને સરદાર થઈને હું રાજકોટ આવીશ. જે લોકોને જ્યાં નજીક પડતું હોય ત્યાં મને મળી શકે. યાદ રાખજો, કોઈએ મને ફોન કરવાનો નથી. હું મોટા મોબાઈલ નંબર આપું છું, 98981 04494 ઉપર તમે મને મેસેજ કરી શકો છો.
4494 વોટ્સએપ ઉપર તમારે મને મેસેજ કરવાનો છે. વોટ્સએપનો જવાબ આપીશ. કોઈ વ્યક્તિ મને ફોન કરશે તો હું નંબર બ્લોક કરી દઈશ. એ સીધો સિદ્ધાંત છે, કારણ કે આટલી બધી વ્યક્તિઓ સીધા ફોન કરે તો એ કદી શક્ય જ નથી જવાબ આપવા. તો જે લોકોને કંઈ અઘરા પ્રશ્નો હોય, સામાન્ય બાબત માટે મને મળતા નહીં, શુભેચ્છા આપવા માટે મળતા નહીં, એ તમે મને વોટ્સએપ અને મેસેજથી આપી દેજો. તમારો કેસ અઘરો હોય ને એમાં સ્પષ્ટ અભિપ્રાયની જરૂર હોય તો મેં આપેલા રૂટને ફરીવાર સાંભળી લેજો. 28 તારીખે હું રાજકોટથી નીકળીશ વહેલી સવારે અને ધોળકા પહોંચીશ. ધોળકા હું રાત્રિ રોકાઈશ અને 29 તારીખ અને સોમવાર આ મહિનાનો હું ભાવનગર રૂટ ઉપરથી, મેં તમને કીધું એ રૂટ ઉપરથી હું રાજકોટ પરત ફરીશ. જે લોકોને મને મળવાની ઈચ્છા હોય એ મને વોટ્સએપ દ્વારા મેસેજ કરો, એટલે હું તમને આખી સિસ્ટમ સમજાવીશ અને પછી આપણે ત્યાં મળીશું. મળતા પહેલાં તમારા ખાસ કાગળ, પેપર, 7/12/8 હકપત્રક, જે કેસ થયા હોય એની નકલો, એ બધું કઢાવી રાખજો. આ વિડીયો વહેલો મૂકવાનું કારણ એ છે કે તમારી પાસે કંઈ કાગળ ડોક્યુમેન્ટ ન હોય, કોઈ ડીએલઆરના ડોક્યુમેન્ટ હોય, જે કાંઈ તમારે જરૂર પડે એ આખી ફાઇલની ઝેરોક્સ કરીને લાવજો, ઓરિજિનલ લાવવાની જરૂર નથી, જેથી કરીને ક્યાંય ખોવાઈ જાય તો ઉપાધિ ન થાય. તો મેં કીધું એ પ્રમાણે બધા કાગળ પેપર તૈયાર કરી, વ્યવસ્થિત કેસ તૈયાર કરી, કેસની અંદર અંડરલાઇન કરી અને તૈયાર કરીને વ્યવસ્થિત લાવજો, જેથી કરીને મારો અને તમારો સમય ઓછો બગડે તથા હું તમને તમારો સ્પષ્ટ અભિપ્રાય આપી શકું. તો આવો આપણે મળીએ 28 તારીખે ધોળકાના રૂટ ઉપર અને 29 તારીખે ધોળકાથી ભાવનગરના રૂટ ઉપર. તમને જ્યાં નજીક પડતું હોય ત્યાં વિડીયો ફરીવાર જોઈ લેજો.